Monday mark ખરબચડો પથ્થર. Rajeev મણિયારના પ્રણામને જય જિનેન્દ્ર. એક સમયની વાત છે, બે મિત્રો હતા. આ બંને મિત્ર જીગરજાન, કાયમ જોડે રહે, સ્કૂલે જોડે જાય, પાછા આવે. બંને જણ ધોરણ 12 પાસ કર્યું, કોલેજ ગયા, કોલેજ પણ જોડે જતા ને આવતા. કોલેજ પતવા આવી ત્યારે બંનેને વિચાર આવ્યો કે યાર, આપણે આગળ હવે ભણવું નથી અને નોકરી પણ કરવી નથી, પણ હવે કંઈક ધંધો કરીએ. પણ શું ધંધો કરીએ એના માટે આપણે ચાલ કંઈક ખણખોદ કરીએ. એટલે બંને જણને થોડા સમયમાં ખબર પડી કે એ લોકો જ્યાં રહે છે એ ગામથી નજીક જ ત્યાં આગળ બધી ખાણો છે અને ખાણની અંદર બધા ખરબચડા પથ્થરો બહુ છે. એ ખરબચડા પથ્થર જો ઓળખવામાં આવે તો એની અંદરથી નીલમ છે, માણેક છે, ઓપાલ છે, એવા જાત જાતના કિંમતી રત્નો, પથ્થરો મળે અને એનો વ્યવસાય આપણે કરીએ. બંને જણે નક્કી કર્યું અને એના વિશે શીખ્યા. શીખ્યા પછી એ લોકોએ એ ધંધો શરૂ કર્યો અને એ ધંધો ધીરે ધીરે જામવા લાગ્યો. પોતાની જ એ લોકોએ દુકાન કરી અને ઘરાકી વધતી ગઈ. બંને જણ ધીરે ધીરે સારી રીતે શ્રીમંત થતા ગયા. પણ કહે છે ને, કોઈક વખત એવું બને કે જ્યારે બધું જ સારું ચાલતું હોય ને ત્યારે કંઈક તકલીફ પડે, પડે ને પડે. એવી જ એક તકલીફ પડી કે એક વખત બંને જણને એક નજીવી વાતમાં, એટલે આપણે જે કહીએ નજીવી વાત, એટલે નજીવી એટલે એકદમ સાવ નાનકડી વાતની અંદર બંને વચ્ચે ઝઘડો થયો અને અહમ એનું કામ કરી ગયું. બંને જણે છૂટા પડવાનું નક્કી કર્યું અને પોતપોતાનો ભાગ લઈ અને બંને અલગ થયા. બીજા મિત્ર જે અલગ થયો હતો એણે સામી જગ્યાએ, એટલે રોડની બીજી બાજુ પર દુકાન શરૂ કરી અને એ એની રીતે ધંધો કરવા લાગ્યો. વરસ દોઢ વરસ થયું પણ ગરાકી બહુ જામી નહીં અને ધીરે ધીરે એ દેવાદાર બનતો ગયો. એક દિવસ અચાનક એનો જોરદાર હાર્ટ એટેક આવ્યો અને એ મૃત્યુ પામ્યો. એનો 18 વર્ષનો એક દીકરો, એણે કીધું, મમ્મી, આપણે જે બધા લેણદારો છે ને એ બધાને બધા જ પૈસા ચૂકવી દઈએ, પછી શું કરવું છે એ પછી નક્કી કરશું, પણ બાપાની ઇમેજ જે બની છે એ ઇમેજ આપણે ખરાબ નથી થવા દેવી. મમ્મીએ કીધું, ભલે, તને જેમ બેટા લાગે એમ. એટલે એણે ધીરે ધીરે દુકાનથી માંડીને બધું જ વેચી નાખ્યું. છેલ્લે એની પાસે એક ખરબચડો પથ્થર રહ્યો. હવે આ જે ખરબચડો પથ્થર એની પાસે જે રહ્યો ને, એને થયું કે સામે કાકા છે, કારણ કે નાનપણથી એમની જોડે જોતો, એટલે એમને પાસે જઈ અને એમને બતાડ્યો.
કાકાએ પથ્થર જોયો અને પછી એને કહ્યું કે આ પથ્થરને તું તારી પાસે સાચવી રાખ, પણ હવે એમ કે તે બધું વેચી કાઢ્યું છે તો હવે તું શું કરવાનું છે? તો કે કાકા, ખબર નહીં શું કરું. તો કે એક કામ કર, ચલ મારી દુકાને, હું તને આ જ ધંધો શીખવાડું, તારે શીખવો છે? પેલા પાસે કોઈ છૂટકો નહીં, એગ્રી થયો કે સારું કાકા, ચાલો તમે મને શીખવાડો. એટલે એને ત્યાં ઘડી ધીરે ધીરે ખરબચડા પથ્થરોને ઓળખવાનું શરૂ કર્યું. લગભગ 6 મહિના વરસ થયો ત્યાં એને પથ્થરોની ઓળખ થઈ ગઈ. હવે કાકાએ કીધું કે મેં તને જે પથ્થર કહ્યું હતું ને કે આને સાચવી રાખ, એ જઈને અહીંયા લઈ આવ અને પછી એને તપાસ કે કરીને મને કહે કે એ પથ્થર કેવો છે. એ પથ્થર લઈને આવ્યો અને તપાસ્યો અને જોયું તો એ ખરબચડા પથ્થરની કોઈ કિંમત જ નહોતી. એને કાકા પર વિચાર આવ્યો કે કાકા, તમે આવું કેમ કર્યું? તમે મને પથ્થર સાચવી રાખવાનો કેમ કહ્યો? તમને ખબર હતી કે આની કોઈ કિંમત જ નથી, મેં શું કરવા સચવાઈ રાખ્યો તમારી પાસે? કાકાએ શાંતિથી એને જવાબ આપ્યો, બેટા જો એ વખતે મેં તને કહ્યું હોત કે આ નકામો છે તો તને એમ લાગત કે કાકાને કોઈ ફાયદો જોઈએ છે એટલે સસ્તામાં પડાવી લેશે. જો હું તને એમ કહેત કે આ બહુ મોંઘો છે અને તું કોઈને બતાવવા જાત તો હું જુઠ્ઠો પડત. એટલે એના કરતા આનું નિરાકરણ તું જ તારી જોડે જાતે નક્કી કરે એવું મારે જોઈતું હતું. હવે તને ખબર પડી ગઈ કે શું કરવું જોઈએ. મિત્રો, આપણી જિંદગી બી આ ખરબચડા પથ્થર જેવી જ છે. ક્યાંક ક્યારેક કોઈક આપણા અહમને લીધે કોઈની જોડે આપણા સંબંધો બગડે એવું બની જાય છે. કોઈક વખત જો કદાચ આવું કંઈ થાય ને તો પોતે પોતાની જાતે નક્કી કરો. જો કોમ્યુનિકેશનનો પ્રોબ્લેમ હોય તો એને ક્લિયર કરો, અહમનો પ્રોબ્લેમ હોય તો એને જવા દો, પણ કોઈ દિવસ સારી મિત્રતા તોડશો નહીં. And makeyourmark.